BHAVNAGAR શહેરમાં એબીવીપી દ્વારા ઓડિશાના ઘટનાને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. BHAVNAGAR શહેરના વાઘાવાડી રોડ નજીક આવેલ યુનિવર્સિટી ગેટ નજીક તાજેતરમાં ઓડિશા ખાતે એનએસયુઆઈના કાર્યકર્તા દ્વારા એક વિદ્યાર્થીનીને કેફી પીણું પીવડાવી તેની સાથે દુષ્કર્મ કરવામાં આવેલ, તેના વિરોધમાં એબીવીપીના કાર્યકરો દ્વારા "હાય રે એનએસયુઆઈ, હાય હાય, એબીવીપી જિંદાબાદ" એવા સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો.
મારું ધ્યાન ન
મુર્દાબાદ, મુર્દાબાદ! મુર્દાબાદ, મુર્દાબાદ! જિંદાબાદ, જિંદાબાદ! ભારત માતા કી! ભારત માતા કી! NSUI! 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 ખતમ કરો! ખતમ કરો! ખતમ કરો! Student power! રાષ્ટ્ર શક્તિ! ભારત માતા કી! વંદે! વંદે! ભારત માતા કી!